નમસ્કાર દોસ્તો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આજની શિક્ષક ભરતી જાહેરાત, લાયકાત, પીટીસી, બીએડ વિષય તમામ. મિત્રો, રોજના રોજ દરેક જિલ્લાઓમાં જે પણ જિલ્લામાં જે ભરતી શિક્ષકોની ભરતી પડે છે તે તમામે તમામ જિલ્લાની માહિતી, શિક્ષણ શિક્ષણ જે ભરતી પડે તમામે તમામ તમને આ ચેનલ ઉપર અપડેટ આપવામાં આવશે. ભરતી રોજના રોજ જે શિક્ષક ભરતી પડે છે એની પણ માહિતી આપવામાં આવશે. જો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવવામાં આવ્યું છે. તમે બંને જગ્યાએ અવશ્ય રીતે જોઈન થઈ જજો. વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. વીડિયો ગમે વીડિયો લાઇક કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પહેલાં વાત કે શ્રી કાઠિયા કાઠિયાવાડ નિરાશ્રિત બાલાશ્રમ સંચાલિત શ્રી અમૃતલાલ વીરચંદ જસાણ વિદ્યા મંદિર, પીડી માલવડી કોલેજ સામે, ગાંડા, રાજકોટ ચાર. તો મિત્રો, માધ્યમ ગુજરાતી માધ્યમ, પ્રાઇમરી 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 માટે સમાજ વિદ્યા, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, MCom, BSc, B Ed, PTC કરેલું હોવું જોઈએ. જ્યારે માધ્યમિકમાં અંગ્રેજી વિષય માટે બી એમએ બીએડ કરેલું હોવું જોઈએ. જ્યારે ઉચ્ચતર માધ્યમિક અંગ્રેજી કોમ્પ્યુટર માટે B M A B Ed, B C M C કરેલું હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, સેક્શન છે English medium pre pre primary world subject, pre P T C, P T C. ત્યારબાદ મિત્રો, pre primary E V S, science, S S, Hindi, drawing, P T, B M A, BCom, MCom, B Sc, B Sc, MSc, B Ed કરેલું હોવું જોઈએ. જે હાયર સેકન્ડરી માટે account, S P C C, BCom, MCom, B Ed કરેલું હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, કોમ્પ્યુટર ઓપરેટર માટે બીસીએ, એમસીએ કરેલું હોવું જોઈએ. અને મિત્રો, મહત્વની બાબત એ છે કે લાયકાત ધરાવતા ઉમેદવારો શિક્ષકો નીચે સમયના દિવસ દસમાં શાળાના અરજી તેમજ જરૂરી પ્રમાણપત્ર તથા બે સાઈડનો બે પાસપોર્ટ ફોટા સામે રૂબરૂ આવવું. લાયકાતના અનુભવી આધારે પગાર નક્કી કરવામાં આવશે. ગુજરાતી માધ્યમ ગુજરાતી માધ્યમ બપોરે બારથી ચાર રહેશે, જ્યારે ઇંગ્લિશ માધ્યમ નવથી અગિયાર રહેશે. ચેરમેન શ્રી, શાળા સંચાલક કમિટી, સેક્રેટરી શ્રી, કાઠિયાવાડ કાઠિયાવાડની બાલાશ્રમ. તમે જોઈ શકો છો, તમારે આ એડ્રેસ છે શ્રી અમૃતલાલ વીરચંદ જસાણ વિદ્યામંદિર, શ્રી પીડી માલવી કોલેજ સામે, ગાંડા રોડ. તો ત્યારબાદ મિત્રો, બીજી મહત્ત્વની જે ભરતી છે કે દેવ દેવકા વિદ્યાલય Gyanshakti Residential School of Excellence section staff ભરતી જાહેરાત, ઓપન ઇન્ટરવ્યૂ છે. પ્રાથમિક અને માધ્યમિક, ઉચ્ચ પ્રાથમિક માધ્યમિક માટે મિત્રો સુપરવાઇઝરમાં છે B M A B M A MSc, B MCom કરેલું જોઈએ. ઉચ્ચતર માધ્યમિકમાં દરેક વિષય માટે શિક્ષકો બીએ, બીએસસી, બીએડ. ઉચ્ચતર પ્રાથમિક અને માધ્યમિક માટે કોમ્પ્યુટર, પીટી, ચિત્રકામ, ડ્રાફ્ટ, મ્યુઝિક માટે એટીડી, એમ બીએસસી, એમસી, પીજીડીસી કરેલું ફરજિયાત છે. ઉચ્ચતર માધ્યમિકમાં કોમર્સ, સાયન્સમાં દરેક વિષય શિક્ષકો NET, G M A, M B M A, B MSc, MCom, B A, B Ed કરેલું હોવું જોઈએ. દરેક વિભાગમાં છે સ્પોર્ટ્સ કોચ, ટ્રેનર. આમ જોઈ શકો છો, જે મહત્વ બાબત એ છે કે ક્રમ એકથી ત્રણમાં જગ્યામાં ટેટ ટુ અને ટાટ ટુ પ્રાથમિકતા આપવામાં આવશે.
ત્યારબાદ અનુભવ મુજબ આકર્ષક પગાર તેમજ પીએફ, બહારથી આવનાર કેમ્પસમાં જમવાની વ્યવસ્થા. સાત ચાર મિત્રો, એટલે મિત્રો આવતીકાલે અમરેલી, એટલે રવિવાર અમરેલી તથા નજીકના જિલ્લામાં ઉમેદવાર માટે નિત્યમ સુવિધા સંકુલ, સહજ સિટી, લાઠી રોડ, અમરેલી છે. જ્યારે અગિયાર ચાર બે ચોવીસના ગુરુવારે ભાવનગર તથા નજીકના જિલ્લાના ઉમેદવાર માટે શ્રી આયકુલ શિક્ષણ સ્કૂલની સેનાનગર રોડ, લાલબાપા સર્કલ, ભાવનગર ખાતે, તો સમય દસથી એક છે. તો મિત્રો, જે પણ રસ ધરાવતા ઉમેદવારો અવશ્ય પહોંચીને ત્યાં ઇન્ટરવ્યૂ આપી દે. Thank you very much.